Jay mataji, Jay Shri Krishna. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. પિનલના પપ્પા સફરજન કાપે છે, કપડાં ભરે છે, તો હજુ બહાર લઈ જવાના. વાસણ બાસણ તો હોય ગયા, કમ્પ્લીટ થઈ ગયા, હજુ બીજું બધું કામ બાકી છે. દેખો, ये देखो, सवेरे सवेरे टीवी में लग गए ये सब. પતલુ और જોડી એવું બોલા એવું આવે ને. ચલો, કામ પતાઈને મળીએ. વિડીયોની અંદર બન્યા રહો, મજા આવશે. ચલો, ગાયને રોટલી મેળવીને આવ્યા આપણે મૂકીને આવ્યા પિનલની બારમાં અને રસોઈ થઈ જઈ આપણી. જોઈ શકો તમે, જો મિક્સ સબ્જી બનાવી, રોટલી બનાવી અને અને હજુ બાકી છે બીજું. ચલો, વિડીયોની અંદર બન્યા રહો, મસ્ત બનાવો. જમવા બેસી જાજો પિનલના બધા, જમી લઈએ પહેલાં. સબ્જી મસ્ત બની, જો અંધારું પડે ને, જો સરસ સબ્જી બની, દેખાતી ને બહાર. ચલો મળીએ, જમીએ. વિડીયોની અંદર બન્યા રહો.
એટલે પણ જલ્દી આ ના ખાવા પડે ના.
હું ના ખબર પડે બાપા, કડવું લાગે, શું કરવાનું? એ પટ પટ પીવા માંડવાનું ઓલા પાવ પૂછા પીવું નહીં પીવું, આપણે કેવું ગપ ગપ
આ દવા ધોવાની હોય જોજો, કીડીઓ ના ડરા ઓસિંગા પર ટેપો પડ્યો તો.
કીડીઓ બીડીઓ કશું ના છે, કીડીઓ જ છે.
કેવી હતી?
કામ મગજ પણ છોકરા કે પીવી કે નહીં પીવી લો.
ये इसके मामा है, देखो.
મામા ને મામા છે.
ये बहुत जूने मामा है.
એ બાબુ.
ये पुराने मामा है.
નહીં પીવી કે જા, જતો રે.
બંધ કર ના કર.
જા જા.
ये मामा रोज आते हैं देखो वीडियो में, मगर ये कोकदी नहीं आता है देखो.
આયો, હા, બાબા હિન્દી બોલતે हैं.
पकड़ में आ गए.
ये बाबा हिंदी बोलते हैं बहुत.
हाँ, ये पकड़ में आ गए बाबा वो.
જો બેટા, હો જાય, પપ્પા જોડે.
હા, હવે લતી કરી આમ આમ કબ્બા કરતી હે.
જા બેટા. એ આનું ઊંઘાડો ઊંઘાડો રે.
દવા પીશ બેટા? લે બેટા, બિસ્કિટ ખા.
तबड़ को के.
લે ગોલી બેટા, બિસ્કિટ ખા. આ દયા છે, આ દયાને જોઈને મને દયા આવે છે. લે દયા બેટા, બિસ્કિટ ખા. જબર બોલો વિડિયો.
ये comedy मामा है देखो.
હું કે ના.
એમ નહીં, હું હું અભિજીત છું, આ દયા છે, આ દયા છે, આ દયાને જોઈને મને દયા આવે છે.
હે.
લે દયા બેટા, બિસ્કિટ ખા કે.
ના ના, બિસ્કીટ વાળો અલગ. હમ.
જબરજસ્ત બોલો એ.
છોકરા બેઠા હોય ને, ગાડી લઈને આવે કે હમ સીઆઈડી છે કે इसको तुमने देखा है કે નહીં देखा है? એટલે પ્રદ્યુમન પેલા આવે ને.
ના.
પણ ગાડી સાંભળ, ગાડી ગાડી પાછળ ને દયા બેઠો હોય, દયા બનેલો દયા તો કે દયા ઉસકો દૂસરા ફોટા દિખાઓ કે તે બોલો ફોટો બતાવો તો ખાલી ફોટો દેખાય, દયા મોઢું નહીં દેખાતું.
એવું નહીં હોતું.
તો છોકરો કે દયા કहाँ पे, દયા તો દિખ નહીં રહા. પેલો લાઈટ ચાલુ કે હા આ દયા તો કેટલો કે કાર્યો છે કે તો કે લે દયા ફેરવી લગાય ગોરો થઈ જાય કે ગોરો ગોરો.
પછી બીજા પછી પછી બીજો વિડીયો આવો કે ક્યાં ક્યાં આ ક્યાં છે, ક્યાં છોકરાને ઓળખો કે તેના કે તમે કોણ, કે સીઆઈડી વાળા, કે હું કે હું અભિજીત છું, આ પ્રદ્યુમન છે અને ક્યાં દયા છે.
હા.
હાય હાય આ દયા છે, આ દયાને જોઈને મને દયા આવે છે. લે દયા બેટા બિસ્કિટ ખા, લે દયા બેટા બિસ્કિટ ખા.
જો જો આ પપ્પા તો હસુ બહુ જ આવે.
નહીં, એવો એવો શું ઉતારે છે?
આ તો જો મેં કપડા નથી પહેરવા દેતા, આ તો કેવા માણસ છે.
હમ
વિડીયો ઉતારવામાં ગાંડા થઈ ગયા છે.
ફૂલ ઉનાળો આવી ગયો.
ઉનાળો નથી આવ્યો, ઊંઘ નથી આવતી, કપડા પહેરી તો. આ દહીં સુઈ ગઈ. લે દયા બેટા બિસ્કિટ ખા.
હમ હમ હમ.
ચલો ભાઈઓ,
એ તળાવડો નહીં, તળાવડો નહીં,
પછી બહુ સારું નહીં, બહુ વિડીયો જોવો સારા નહીં. છોકરાઓને ભણવાનું રાખો. આ જો છોકરા હાથેથી રખડવા માંડ્યા છે, આ બિસ્કિટ ખાતા થઈ ગયા છે.
આ કેવો બરોબર.
મારે જો બોલતી
શું દયા બેટા બિસ્કિટ ખા.
બોલતી
ગુડ નાઇટ, સુઈ જાઓ મિત્રો, રાત થઈ ગઈ છે. બહુ હસવું સારું નથી, પછી રોવું પડે.
ગાડી બોલે કે
અરે
હા, એમ આમ ખબર પડતી છે.
હા ક્યાં બોલતી પબ્લિક કે દે વડાપાવ વડાપાવ. આપણે દાબેલી કહેવાનું, શું કહેવાનું? દાબેલી દાબેલી,
કંકુ દાબેલી જેવી.
કંકુ દાબેલી, જમ્બો દાબેલી આવે.
નવી દાબેલી આવી.
આહા ઝુકેગા નહીં કહી દે.
ધારો જો કન સિગ્નલ મારેલું હોય થપ્પો.
मरा बाकी सबको लाल चंदन का लकड़ा लेने जाना है अभी, ले देखा ले फिर जाते।
આનો ડબલો લાગે મોટો.
જો પિનલના કપડા લેવા જાય તો કલર તો બતાવો.
ત્રણ દાડે લોહી પીજે સરારા સરારા કાઢે.
જો થઈ રે કમ્પ્લીટ થઈ કલર હારા બતાવજો.
હું આના સરારા પણ કલર બીજો લે ભાઈ.
આલુ આલુ આમ તો કલર આવે જ મસ્ત.
બસ વાંધો નહીં સાહેબ. ના, આ તો છોકરા તો રમેશમાં બુડા.
પરી જા દે મોય હો પહેરતી ફેશનમાં
લો આરો કલર લઈ ગયો. હા.
એને જ કલર હાથમાં આવે.
લો, છોકરીઓમાં આવા જ કલર આવે બેન.
આ તમારી જગ્યાએ, આ તમારી દુકાન ચોથી પાંચમી વખત આ જ કલર. અરે ગુલાબી જ ભેગા થઈ બધા ને.
છોકરીઓમાં આવા જ કલર વધારે આવે.
ગુલાબી તો ભાઈ શું છે કે આની ફેશન ના છે કોઈ દાડો.
હા, એટલે બધા.
અંદર ઇનર બી જો
હા બસ.
હા, એ બસ.
ઘરારો
આરા કે કે આવું આવે ને એટલે નહીં પહેરવા દે.
હમ
એટલે આ રહ્યું ને ઇનર અંદર.
ખોટી ચાલે, છોકરો તો પહેરાય.
એને હું શરીર નહીં ને એટલે આપણે બધું બાહુબલી જેવી દેખાય એટલે નહીં ગમતા.
કોમાં લેસ પટ્ટી ને એવું નહીં ને આવું.
ના, એમાં નહીં, એમાં સાદું.
બીજી બતાવો ભાઈ બસ.
તો એમાં ભરેલી હોય એ બતાવો ને, બે ત્રણ જોડ બતાવો.
હા, બતાવ બે ત્રણ જોડે એટલે ખબર પડે.
રોડનું નહીં,
નકા ફેન્સી કપડો જો મસ્ત જો આ બધો નહીં.
જોર આવે એના એના એમ એમ.
હમ
પેલી જતી હતી, નવું આવ્યું છે ને.
હા બતાવો
એકે મારી.
હા બે હમણાં તો હું બંને લેવા ગયો, ખોવાઈ ગયા હતા.
જુઓ,
એવી બધી
લો એક આ જુઓ.
કશું
કાઢો કાઢો ને બહાર.
કલર મસ્ત. હા, આવો ને ચાલે.
હા, ભરત વાળું તો લાગે
હા, મસ્ત આવો.
લો, આ દુપટ્ટો ચણિયાનો સાગર
આ હારું.
આજ લેવાય, આજ લેવાય.
બરાબર.
બરોબર હે સાઈઝ બી એનો.
હમ ચાલે ને લગનમાં તો આરે.
ચલો પેક કરી દેવાનો.
આનો એટલે કે ચણિયો આવવાના રે, ચણિયા જેવું આ કમ.
ઘરારા ટાઈપનું વચ્ચે ગેપ હશે આમાં.
સરારા સરારા
જો વચ્ચે ગેપ
હા હા, ખબર પડી.
સરારા
હા
હા, સારું લગાય.
ગોળ લે ગોળ ગોળ
પેલો પ્લાઝો આવવાના થોડું. આનો પ્લાઝો કરવો હોય તો થઈ જવાય છે, સિલાઈ મારે પ્લાઝો.
વચ્ચે ખીલે માર દેવાનું પૂરું.
આવું કર ના ગમે તેવું કરી દે.
બીજું કઈ ટાઈપનું લેવું બોલો હવે.
બસ આ એક જ.
આ જ લેવાનું.
આ એક જ
આરી હો.
તો સૂટ લેવાનો નોના
ના થાય મહેમાન.
બે વર્ષ થયા પણ હજુ અમે નહીં લાવ્યા કશું.
આજે ત્રીજી તારીખે હે ને લગન, તો બીજી તારીખે.
પૈસા બીજા જોડે નખાય તો ના ચાલે યાર.
એટલે કોઈને વાત કરો તો થાય ને એમને.
હા એમને એમ ના થાય ને એમ તો હાલ હું પૈસા પણ અમારે હાલ એને નહીં લુગડા પહેરા, હાલ અમારા ઘરના ઘરના જોડે જ.
માં હારું જોડે લેવાનું, બીજો જોડે ના મગાય, ઘરના જોડે કેવાય.
એટલે મારા મમ્મીને કહું, મારા ભાઈ કહું, એને એને મોંમાં જ લઈ આલે છે પણ હાલ કહેવાય નહીં હમણાં પૂછતા પૂછતા લઈ આવે.
આ કેટલા વાળું મનોજભાઈ? સાતસો એસી વાળું, સાતસો લો, સાતસો.
લીધા ને
ફેર લીધી થેલી
પેલું નિહાના લુકરા બદલ્યા પેલી ghdiyar લેવાની હતી.
હોવા એટલે જ હતા એ
કની ghdiyar લેવી? લઈ ચાલે.
નેક્સ્ટ ટાઈમ ભાવ.
લે.
નહીં નહીં એ નહીં, ત્યાં ત્યાં રોડ વધારે પૈસા કર દે.
લે અરે ghdiyar ની દુકાન હોય ના મને જોઈ છે ને પેલી મમ્મી લઈ માં કઈ આમ
આઈ આગળ ત્યાં નેચો ભૂરામાં એક
કઈ જગ્યા ભૂલું હવે
પચાસ ફેરદાર આમ
આ પેલા આટલું લેવા કપડા
એટલે
નેકરો
લેવા.
બૂટ તો જો બૂટ તો જોઈને બૂટ વગર બેઠા બોલાય ને ભાજી ભાજી જેટલા આયા એટલા. હે
નેચે ના દેખવાના ચંપલ.
અનિલ મામા ના તો વાહ ફોટો લાવે.
લે લેવાની.
બાયોમેટ્રિક્સ લે તારા પતિ જાય ને એકસો પચીસ જાય.
આવી જાવ, અમે તો અંદર
ઓછો કલર આવે બેન. મટીરિયલ હેવી આવશે, લોકલ નથી. તમે ખાલી વજન પકડો, જોરદાર ક્વોલિટી છે.
કઈ લેવી
જોઈ તો ફરક પણ
તમારી વસ્તુ અમારે
ચેન હોય લેવાની.
હમ ચેન વાળી ઝાલ લાગે.
આ ચેન વાળી
હા આવી
એ જેન્ટ્સમાં લે, લેડીઝમાં
ગેસમાં લેવાની.
આવામ લેવાની.
હમ ગોલ્ડનમાં લેવાની, સિલ્વરમાં.
આ રહી જાવ બીજું.
કેટલા ની બધા? બસો, અઢીસો, ત્રણસો, ચારસો,
બરાબર થઈ.
આ કેટલા વાળી હારે પટ્ટામાં રહી એ
અરે કેટલા વાળી?
તેરસો થઈ ગઈ.
દેખાય સિલ્વર ગોલ્ડન
એ ના અલગ લે, આરી લેવાય.
હા હા લેવાય. એ પ્યારો કમ હા અલગ
હુસેન બેઠો, નમાજ પડીને આવો.
હમ
નમાજ પડી તૈયાર આવે.
બતાવી દે એમને.
ના એ તો આવી છે ને એ જ છે.
દેખાય ને એવી આલો અક્ષર અંદર
ચમ
અક્ષર ના દેખાય ને એવી લેવી.
એવી છે એવી આવે
આ છેલ્લી
એમાં દેખાય
ઓવો ઓવો આમાં દેખાય.
બધામાં દેખાય.
ચાલુ છે એટલે જોઈ લેજો ખાલી.
બધામાં દેખાય એમ કે. હા,
ચાર્જિંગ આગ પાપડ પેલા પાવર
કઈ પાવર
એટલે આમાં કલર ને એમાં કલર ફેર હ.
ડિઝાઇન અંદર અલગ અલગ આવે.
આ છેલ્લી બતાવજો કાકા.
અને મારા માટે
હમ ઓય
હોય
મારા કયો કલર હતો?
બતાવો ખાલી ખાલી બતાવો અહીં લાવો
દેખાય બધામાં યાર, તે જ વસ્તુ આવે.
નહીં કર્યું છે મારા કઈ એરર આવી ગયું.
એટલે બરોબર ને
ચાલા
લાગે
નામ શું લખવાનું
બરાબર
હું કહું આવા આવા પટ્ટાવાળામાં આવે બ્લુ કલર ની નહીં આવે કે આવા પટ્ટાવાળા?
એક જ
ચેનમાં?
હા,
ચેનમાં બ્લુ સેટ ના થાય.
લખી દો ને જિગ્નેશ.
એ તો ના થાય બકા.
એટલે મોડલ એ નહીં એવું.
હા રે ઉપર ઉપર પેલા હા રે ઉપર જોઈ લે તારા માટે.
જિગ્નેશ
એમાં બ્લેક કોપર
જિગ્નેશ
હા તને જ ગમે.
હા બસ. એને કપડા મસ્ત લાગશે પણ આ નીચે હારી ના હોવી જોઈએ કાકા કે બતાવશે.
બસ આમાં પેલું ગોરા પેન લેવાનું નહીં ને તાર બધું આવી ગયું ને. આમ બીજું કઈ લેવાનું?
ઓ
લટકણિયા બટકણ બધા.
કપડા મારે મસ્ત શોભે રહ્યા એમના પેન્ટ ઉપર.
હા એ હેલો
હા લે લે
આમાં હોય
અલગ પડે
કોના લગા છે ઘુમાના શું?
વાહ,
ત્રણ ચાર પતંગ છે.
બતાવો.
ખાલી બૂટ રહ્યા હે, બૂટમાં સેટિંગ કરવાનું હોય.
હા,
આટલે ચાલુ કરો. એક
લાવ પાડ દઉં, લાવ.
કમ્પ્લેટ નાની કરવી છે, આમ બરાબર છે.
ના તું તું આવરું બવરું
ના બરાબર,
ના પાડું.
પાડે યાર.
લો પેક કરો, લૂઝ જ જોઈએ.
આટલું જોવો બસ બસ. આ મને પેલી ચોટેલી આમ નહીં ગમતી ઘડિયાળો, મારે આવી જ જોવો.
લો તમે જ પાડો, એ રાત પાડશી, તમે જ પાડો, અમારા અવરું કરે.
લો,
હજુ કાઢવાનું?
અમારે તો ગરીબ હોય, માલદાર, કરોડપતિ હોય, બધા હરખા જબ્બા લેંગા પહેરા હોય.
બાફા નાખો.
હા હા,
કરોડપતિ ભારા કપડાં પહેરીને આવે, જબ્બા લેંગા.
આ તમારે આમ પહેરા ને એવું જ લેવરાયું હોય ને, જો સરારા લેવરાયું.
એમ બેન ફરી બધી એવી હે ને પેલા
અમારે લે બૈરાઓ કપડાં હેવી પહેરે. અમારા પંદરસો, બે હજાર, ત્રણ હજારના જબ્બા લેંગા છે.
આ ઘણી લેવડા બધું પતી જાય.
મારા પપ્પાને બધા મુસલમાન જ ભાઈબંધ હતા. આ પેલા આ બંડીને
મારા બધા મૂકી આ પટ્ટો
તો આ જોવા
લો નેલ પોલિશ.
જોવા પડી કહું લઉં. એ કલર જ નહીં, કલર નહીં એ સિલ્વર સિલેટીયો કલર,
हिन रस्ते जे हिन पासे हिते हिक नंढी दुकान अथव, केतिरी मूं जेतिरी, मूंखां बि नंढी अथव एतिरी, हिन काउंटर जेतिरी एतिरी इलेक्ट्रिक जी होलसेल जो सभु कमु हितां कार्टूननि जा कार्टून,
આ રી
ફાલસા કલર એ નહીં ને.
कमु चीतू सभु
બીજી ભારે બતાવજો, બીજા બતાવો.
ॾाढो वॾो कम अथसि।
એમાં એક કલર નીકળે, એક
ના
बसि एतिरी
કલર
પારે નહીં લેવી.
नंढी दुकान हीअं ॾिसण ईंदा और कार्ट ईअं ईअं कार्टून जा कार्टून
ચાલો એક દાડાનું અલગ લાગે. હારે અરે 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 મરૂન ફાલસા
પીનુડીને લઈ લે મારું કલરનું.
वञण छॾे ॾियणो, चोपड़ो थ ॾिसणो।
એનું જ નતા. આ કેટલા વાળા બોરિયા
શું एवरेज जा रखंदा आहियो या पाउच बाउच
એ?
અરે હો, આવા કલરનું,
न रखंदा आहियो न त
હા,
આવા કલરનું
जाम फ़ाइदे में आया आहिनि। हिन में नथो पहुची।
ના મારું ના બેટા,
મરૂન.
મરૂન કલર પણ એવું નહીં, મરૂન કલર નું
આર્યું આ એને મરૂન કલર.
અરે નીચે નીચે રહ્યું, આ સાઈડ રહ્યું જો.
તો આ આવી જાય ને.
આર્યું આર્યું
શું લેવું છે? મરૂન કલર
હમ
આર્યું.
છોડ દો, કાઢી આપું. ચલો
આવા બ્રોચ વાળો આલજો.
સેવા આવામાં ચલો એમાં કાઢી
હોવો
હાય
આપું.
હલો
આખરે હવે છોડ દે.
છોડ દે બેટા.
હલો,
ખોટું હોય ને.
હવે મગજમાં
કોઈ નહીં, બજારમાં આવ્યો
એટલે એમના ખોખા અલગ અલગ ભરેલા હોય ને.
હા, એવું હોય ને, તમે કયો તો ખબર પડે.
ના, હજુ તો બાકી છે. એવું તો બધામાં આવ્યો તો પેલા મહેમાન મંગાતો હું
હે
ચલો એક મરૂન.
પેલું પેલું લાયા
આજ કલર હા
નક્કી
ઓવો
જોઈ લે,
ચમ
ઓવો ઓવો
લાવી દીધી પેલી તારીખે.
એ જ જોજો, અલગ પડે ને થોડા.
અલગ જોબલી કલર.
એટલે લગનમાં પહેરવી યાર,
હશે એવું જ કોપી મળી જ જાય.
લગનમાં પહેરવાની
આવો આવો, આ મસ્ત
અરે હને અરે આવી જાય.
આર્યું
આવશે.
લાયા.
હવે.
આવું કર્યું આને
જે લડ્ડુ કરે, લડ્ડુ લડ્ડુ.
કચુંબર હું હલે
ગોળી.
હા ખો હો કે આપીનું તું બાબુ ખાવાનું
બક્સ
લે બાબુ, તાર વાટકો આલજે બાબુ. બાબુ વાટકો લે, પેલો વાટકો લાવજો બેટા.
એ લડકી નહીં, अच्छी નહીં है. ચાલો જમી લઈએ બધા. જુઓ, હતા તો વેતા નહીં અમારા, કારણ બહાર જઈને એટલે બધા રમણ ભમણ થઈ ગયા છીએ.
લે બાબા.
અને આ જમી લઈએ પછી હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખાઈ લઈએ.
હા, બોલ હા. લે તું તાર ખાવું આવ્યું?
હવે જો આવું બનાવ્યું અમે ખાવાનું, ફુલાવરનું શાક અને રોટલી છે ને ગોવાસું આ કઢી છે.
આ ખાવું?
તો ચાલો જમવા, જમીન પછી મળીએ બધા.
ખો પેલો આમિર ખાન બહુ એ.
ચલો તો ગાઈસ, વાગી ગયા છે, જોઈ શકો છો તમે, સાડા છ વાગી ગયા છે ને આપણે સીવી રહ્યા છીએ બ્લાઉઝ. અને પિનલના પપ્પા બહાર આવ્યા છે, તો પંખો રિપેરિંગ કરવા આપે તો તો બહારનો પંખો અંદર લગાવે. તો જો અમે તો એટલે આવે છે લગાવવા માટે. અને આપણે બ્લાઉઝ સીવી રહ્યા, સરસ મજાનો. જો આવી રીતે ગળાવાળો બ્લાઉઝ સીવવાનો છે. જો પોખ્યા ધોઈ કાઢે,
બુરા
પણ કમ્પ્લીટ ધોવા પડે, પછી રહી જાય અંદર પેલા એ ડાઘ રહી જાય.
બુરાસથી ઘસે, બુરાસથી, બુરાસથી ઘસે, બુરાસ એટલે ખબર પડે બુરાસ.
આવડી ગયું જો એમના યુટ્યુબમાં બોલતા આવડી ગયું. શરમ નહીં આતી હે કો.
બસ. હા,
ચલો હવે આપણે બનાવીએ છીએ ગળું. ગળું બનાવી લે પછી.
આ ગાડા બહાર નહીં જવું. લાજે પોતું બધું જાઉં. અરે મને બીજા પડે
લાય સોનલ બધું ડોમ ક્યાં
હા,
જો પાણી
જબરો તો પ્લાન હાથમાં આવે છે. લાઈ જબરી લાવી છે તો.
<laughs> લાઈટ પેલા એની. હા
ના, પખ્યા પખ્યા જ ધોયા.
હા, એટલે ધોયા જો અમે.
તો ચમ ધોયા હે
હા, ગળું પલટાવવાનું સરસ મસ્ત.
કમ્પ્લીટ ધોયા ધોવા ધોયા પણ
જો
મને તો ઓઇલ બોઇલ ના નાખતા હો.
પેલો મારવા વાળો તો ગોઠતો નથી
એ ભરત તો બહુ વિચિત્ર છે ભાઈ.
અંદર કે મારું ના આવે
પંખો રિપેરિંગ થાય.
બસ કે મારામાં આવે કે તું પગાર મને આલસ કે લખિયા ન લે.
આ લઈ લે પીને પંખો તો કરજે બે મેં
લે લે સોનલ. અરે પેલો પંખો
ઊનો તો નહીં હોય ને?
ના હોય હું.
પકડ ના હોય ઉનો પકડ નહીં કદી લે.
હા હા
અરે રે, મેં કીધું પંખો બની ગયો કે પંખો બની ગયો કે
હા, તો હાલ હા લા યા પડે એવું છે.
આ આપણે ગોળ ગોળ ફરે હું પડે એવું લાગે. મેં કીધું બાટલો ભરેલો લઈ ગયો કે લગાવી તો પછી ભરી
ઊંધું કર. કરંટ ના હોય ને વાય લોબો.
તું સોનલનું કામ કર, તું ભારે
હમ.
કરંટ આવે ને કાંઈ નહીં. તો આપે નહીં પાડતી નું પંખાને પેલું ગોળ ફરી જાય ને
જો અમને જેવું કર્યું મને ખબર ચાલે છે તો આગામાં પતરાન કરે તું તે આ જોવે તો લંકરિયા લગાઈ લગાઈ કર્યા ઘરમાં જાતે ને જાતે. અને પછી કેવું કરે ખબર, વરસાદ આવે ને એટલે ચોક પર જાય ને આખા ઘરમાં કરંટ આવે, બાયણે અડીએ તો કરંટ આવે.
એટલે તમે આવું કોક કર્યો છે ખેલ એટલે નહીં અડાઈ ગયા.
પણ બીવાઈ જાય જબરજસ્ત. હું
એટલે તારે
ના ખાઈ મારે એટલી વખત હું કદી બીવાતી નથી, બધું જે હોય એમાં તો ચાલુ મોડું, પણ બીક પી જઈ મને એક જાતની.
સોનલી પાસે.
તો મારી મમ્મી ફળ નાખી રહી છે. જો મમ્મી, તને સારી જેવી લાગશે. જો.
હાડીને ફોલ ના ખાય, બંધ કરો.